હેલો એવરીવન, જેનું બ્રેકઅપ થયું છે ને એને આ વિડીયો જોવો બહુ જરૂરી છે. આ વિડીયો તમને બ્રેકઅપના દુઃખથી બચાવશે. તો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ. ગમે તે સંબંધ ભૂલાવો સહેલો નથી. તમને કોઈનાથી પ્રેમ હોય અને એનાથી અલગ રહેવાનું થાય તો એ અલગ રહેવું સહેલું નથી. તમે પેલા એનાથી એટલું અટેચમેન્ટ થઈ ગયું હોય, એનાથી એટલી લાગણી થઈ ગઈ હોય અને પછી એનાથી આગું રહેવાનું થાય તો બહુ તકલીફ પડે. તો આપણે આ વિડીયોમાં એને ભૂલાવાની પૂરી કોશિશ કરીએ, પણ ભૂલાય જ નહીં એ વ્યક્તિ જે દિલમાં વસેલું છે. આપણે સંબંધ સાચવવા ફોન કરીએ, મેસેજ કરીએ, પણ એ વ્યક્તિ તમને ઇગ્નોર કરે છે તો એને મૂકી દો. તમે એને ઇગ્નોર કરો તો એ સામેથી તમારી પાછળ આવશે, સામેથી તમને મેસેજ કરશે, ફોન કરશે. તમે એને ઇગ્નોર કરો, એ તમને ઇગ્નોર કરે છે તો તમે એને ઇગ્નોર કરો. એવા ટાઈમે છે ને શાંતિથી નિર્ણય લેવો જોઈએ. શરીરને નુકસાન થાય ને એવું ના કરાય. ભલે ને વહી જાય, જવા દ્યો, એને ક્યારેક તો અહેસાસ થશે ને. આ જનરેશનના લોકો છે ને એક્સેપ્ટ નથી કરતા. એક્સેપ્ટ કરવું જોઈએ કે સંબંધ પૂરો થઈ ગયો છે. એવું વિચારે કે એ કેમ કર્યું મારી સાથે, શું કામ કર્યું મારી સાથે એવું, હું તો આટલી હારી હતી, આટલો હારો હતો, તું એ મારી સાથે શું કામ કર્યું? પણ કર્યું ને. એ લોકો માનતા નથી લોકો કે સંબંધ પૂરો થઈ ગયો છે. બસ એક વાત પકડીને બેસી જાય છે, કેમ થઈ ગયું, શું થઈ ગયું. એક્સેપ્ટ નથી કરતા કે થઈ ગયો સંબંધ પૂરો, હવે કાંઈ નથી, હવે નહીં પાછો આવે, પણ એક્સેપ્ટ નથી કરતા. તમે એવા માણસને એટલું મહત્વ આપી દો છો કે તમે એને મજબૂર કરો છો જવા માટે, કે ઈ તમારી માટે બધું જ છે, તમારા મા બાપથી વધારે. તારા સિવાય કાંઈ નથી, તારા સિવાય કોઈ નથી, એવું બધું નહીં બોલવાનું, વધારે ભાવ ખાશે. તારા વગર હું નહીં રહી શકું, એટલી બધી ઉમ્મીદ રાખો તમે એ માણસ, તારા વગર હું મરી જઈશ, તારા વગર હું નહીં રહી શકું. પછી છોડીને જાય તો તકલીફ તો થાય ને. કારણ કે તમે એને બધું જ માની લીધું છે, તમારા મા બાપથી વધારે તમે એને માની લીધું છે, એટલું સ્થાન આપ્યું છે તમે એને. પછી એ જાશે તમારી જિંદગીમાંથી તો તકલીફ તો થવાની જ છે. એના કરતા મા બાપને પ્રેમ કરો જેણે તમને પ્રેમ આપ્યો છે, તો એનું તો રિટર્ન કરો. મા બાપનો પ્રેમ ક્યારેય તમને છોડીને નહીં જાય, ક્યારેય તમને નહીં લાવી દે.